porbandar જિલ્લા કલેકટર HD ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં જિલ્લામાં શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ હટાવવા અંગે કડક કાર્યવાહીની માહિતી આપી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં કલેક્ટરે જણાવ્યું હતું કે ગામતળ, ગોચર અને રોડ રસ્તા સહિતની જગ્યાઓ પર કરેલા દબાણને હટાવવા માટે વહીવટી તંત્ર દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેથી જિલ્લામાં સરકારી જમીન પરના દબાણો સ્વેચ્છાએ હટાવવા જણાવવામાં આવે છે અને સ્વેચ્છાએ ન હટાવાયેલા દબાણો તંત્ર દ્વારા હટાવવાની કામગીરી કરવામાં આવશે. ત્યારે દબાણ હટાવવા માટેનો ખર્ચ પણ દબાણ કરનાર પાસેથી વસૂલવામાં આવશે.
જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને સરકારી જમીનો, જાહેર જગ્યાઓ, વોટર બોડીઝ, જાહેર રસ્તાઓ વગેરે પ્રકારની તમામ જગ્યાઓ પરના ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. આજે હું આ મીડિયા થકી આવું ગેરકાયદેસર દબાણ કરનારા તમામને તંત્ર વતી જાણ કરું છું કે આપ સૌ આપના દ્વારા આવી સરકારી કે જાહેર જગ્યામાં કરેલા દબાણો સ્વેચ્છાએ હટાવી લો. તંત્ર દ્વારા આવા દબાણો શોધીને નામદાર સુપ્રીમ કોર્ટની એસઓપી મુજબ પ્રથમ તેઓને પોતાની માલિકી હોય તો એના પુરાવા રજૂ કરવાની તક આપવામાં આવશે. માલિકીના પુરાવા રજૂ ન થાય અથવા રજૂ થયેલા પુરાવા માન્ય ન રહે તો એવા સંજોગોમાં દબાણ માનીને ત્યાર પછી એમને દબાણો પોતાની રીતે સ્વેચ્છાએ હટાવવા માટે પણ એક લેખિત નોટિસ આપવામાં આવશે. નામદાર સુપ્રીમ કોર્ટની એસઓપીમાં રેલવેઝ, જાહેર રસ્તાઓ, વોટર બોડીઝ આ પ્રકારની જમીનોમાં આ એસઓપીનું પાલન ન થાય તો ચાલે એવું કહેવામાં આવ્યું છે. આમ છતાં પણ અમે એવામાં પણ 15 દિવસના બદલે ટૂંકો સમય પણ આપશું એમને માલિકી પૂરા સાબિત કરવા માટે અથવા તો સ્વેચ્છાએ દૂર કરવા માટે. પણ તમામને ફરીથી જિલ્લા વહીવટીતંત્ર વતી હું અપીલ કરું છું અને સાથે ધ્યાન પણ દોરું છું કે કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર દબાણ આપ ક્યાંય કોઈ જાહેર જગ્યામાં કરશો નહીં અને જો આવું દબાણ આપના દ્વારા કરવામાં આવ્યું હોય તો આપે સ્વેચ્છાએ હટાવી લેવું, નહીંતર તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરીને જ્યારે દબાણ હટાવશે ત્યારે દબાણ દૂર કરવા માટે જે કંઈ ખર્ચ કરવામાં આવ્યો છે તે પણ આવા દબાણ કરનાર પાસેથી વસૂલ કરવામાં આવશે. મેં વાત કરી આપને વોટર બોડીઝ, રેલવેઝ, જાહેર રસ્તાઓ એ સિવાયની વાત કરતાં અન્ય જે સરકારી જગ્યાઓ છે તેમાં રહેણાંકના દબાણો માટે નામદાર સુપ્રીમ કોર્ટે 15 દિવસની એસઓપીમાં જાહેર કરી છે. એટલે 15 દિવસની એને માલિકી પુરાવા રજૂ કરવાની નોટિસ અને ત્યાર પછી માલિકી સાબિત ન થાય તો 15 દિવસમાં સ્વેચ્છાએ દૂર કરવાની નોટિસ. ગૌચરની જમીનો જે નગરપાલિકા વિસ્તારની છે તે અમારા મહેસૂલ તંત્ર હસ્તક ગણાતી હોય, મહેસૂલ તંત્ર દ્વારા દબાણ કરવામાં આવ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં પંચાયત તંત્ર એટલે કે ડીડીઓસી સાથે અમારે ચર્ચા પણ થયેલી છે. એ મુજબ તમામ ટીડીઓએ પોતાના તાબાના ગ્રામ પંચાયતોના સરપંચ તલાટીને પણ આવા દબાણો દૂર કરવા અને ફરી દબાણો ન દૂર થાય એના માટે મૌખિક સૂચનાઓ આપી છે. લેખિત સૂચના પણ ટીડીઓ porbandar દ્વારા આપવામાં આવી છે, રાણા કુતિયાણા પણ આપશે અને આવા દબાણો પણ યોગ્ય કાર્યવાહી દૂર કરીને પંચાયત તંત્ર દ્વારા દૂર કરવામાં આવશે. અને જો ગ્રામ પંચાયત આવા દબાણ દૂર કરવામાં નિષ્ફળ જાય તો બે રસ્તા છે. એક પંચાયત તંત્ર પાસે છે કે આવી ગ્રામ પંચાયતને સરકારશ્રીમાં દરખાસ્ત કરી સુપરસીડી કરી અને તાલુકા પંચાયત દૂર કરે. પણ સાથે સાથે મહેસૂલી તંત્ર વતી અમે એવો નિર્ણય કર્યો છે કે જો ગ્રામ પંચાયત ગૌચર અથવા તો ગામતળની આપેલી જમીનોમાં થયેલા દબાણ દૂર કરવા નિષ્ફળ નીવડશે તો આવી ગૌચરની અથવા તો ગ્રામતળની જમીનો છે એ મહેસૂલ તંત્ર પોતાના હસ્તક લઈ લેશે. જો આપની રજૂઆત મુજબ ઘણા વ્યક્તિઓ પોતે અન્ય વ્યક્તિઓના ગેરકાયદેસર દબાણોની માહિતી આપવા માંગતા હોય પણ એમને કોઈ ડર કે ભય લાગતો હોય તો અમારું જિલ્લા કલેક્ટર કચેરીનું દબાણ સેલ છે જમીન શાખામાં, ત્યાં તેઓ પોતાના નામની કે કોઈપણ પ્રકારની વિગતો આપ્યા સિવાય લેખિતમાં દબાણ જેમણે કર્યું છે તેમની ખાસ કરીને સ્થળ સ્થિતિ સાથેની ચોક્કસ વિગતો આપશે તો એ પણ દબાણ દૂર કરવામાં સામેલ થશે.
વધુમાં કલેક્ટરે કહ્યું કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ યોગ્ય પ્રક્રિયા કરી અને દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. નગરપાલિકા, મહાનગરપાલિકા વિસ્તારમાં કરેલા દબાણની વિવિધ જગ્યાઓની ઓળખ કરી અને દૂર કરવાની કામગીરી ચાલુ છે. જાહેર road, railway, water supply authority વિસ્તાર સહિતના વિસ્તારોમાં તાકીદે દબાણની કામગીરી કરવામાં આવશે. સરકારી જમીન પર રહેણાંક, ઔદ્યોગિક અને ગોચર સહિત જુદા જુદા વિસ્તારોમાં દબાણ દૂર કરવામાં આવશે. porbandar જિલ્લામાં કુદરતી પાણીના વહેણ પરના અડચણો, પાણીનો નિકાલ થાય તે માટે કાર્યવાહી કરવામાં આવશે. પાણીનો કુદરતી પ્રવાહ રોકનારા સામે પણ સખત પગલાં લેવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી BB Chaudhary, Porbandar municipal commissioner HJ Prajapati, SP Bhagirathsinh Jadeja અને અધિક કલેક્ટર જેબી વદર ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.